નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે ફરી એક વખત આપણા નવા વિડીયો અને નવી વાર્તા સાથે. આજે આપણે સાચા માણસોની ભગવાન ધીરે ધીરે પરીક્ષા શું કામ લે છે તેના વિશે આપણે વાર્તા લઈને આવ્યા છે. તો ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો હવે ચાલુ કરીએ આપણે આપણી સ્ટોરી. દોસ્તો, ઘણીવાર ભક્તો અને સાધકોના જીવનમાં એવો સમય આવે છે જે સમયે પોતે ખૂબ પરેશાન થઈ જાય છે. એવા સમયે વિશ્વાસ પણ ડગમગી જાય છે. ઘણા બધા એવા ભક્ત પણ હોય છે જે ભગવાનનું નામ લેવાનું પણ છોડી દે છે અને નાસ્તિક બની જાય છે, કેમ કે એ લોકો એ પરિસ્થિતિને સહન નથી કરી શકતા અને એ લોકો સમજી પણ નથી શકતા કે આવું તેમની સાથે કેમ થાય છે. જે લોકો પૂજાપાઠ કરે છે, ભગવાનની સેવા કરે છે, તેમના મગજમાં બસ એક જ વાત હોય છે કે તેને ખૂબ જ સુખ મળે અને એના મનની બધી મનોકામના પૂર્ણ થાય. પણ સવાલ એ છે કે સુખ તમે ભોગવો છો તો તમારા ભાગનું દુઃખ કોણ ભોગવશે? દોસ્તો, આજના આ વિડીયોમાં ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળશે કે જ્યારે જે પરીક્ષા આપવાની આપણી લેવાય છે, ત્યારે આપણા જીવનમાં દુઃખ આવે છે, ત્યારે આપણી સાથે અમુક ઘટનાઓ જરૂર બનશે. એવા સમયે ખુદને કેવી રીતે મજબૂત રાખી શકાય, આવી ઘણી બધી વાતો તમને આ વિડીયોમાં જાણવા મળશે. દોસ્તો, તો વિડીયોને શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જીવનમાં સુખ ભોગવવાની સાચી મજા તો ત્યારે જ આવે જ્યારે તમે જીવનમાં દુઃખ ભોગવેલું હોય. કેમ કે આપણે કોઈ લીટી કે ટૂંકી કરવી હોય તો તેની બાજુમાં ખાલી એક લાંબી લીટી દોરી દો તો પહેલી લીટી એની મેળે જ ટૂંકી થઈ જશે. એવી જ રીતે જ્યારે આપણા જીવનમાં દુઃખ આવે, પરેશાની આવે, ત્યારે જ આપણને ખબર પડે કે સુખની અસલી વેલ્યુ શું છે. એ ભૂખ્યા લોકોને જે ખબર હોય છે કે એની વેલ્યુ શું છે, અન્ન કેટલું જરૂરી છે. જેના શરીર ઉપર કપડાં ન હોય એ જ કપડાની વેલ્યુને જાણતા હોય છે. જેની પાસે ઘર નથી એ માણસ જ જાણે છે કે ઘરની વેલ્યુ શું છે. એટલે જ જ્યારે દુઃખ આપણા જીવનમાં આવે છે ત્યારે જ સુખની વેલ્યુ અને તેનો અનુભવ સમજાય છે. આમ તો આ દુનિયામાં કોઈ એવો વ્યક્તિ નથી જેણે સુખ અને દુઃખ બંનેનો અનુભવ ન કર્યો હોય. દુઃખ અને સુખ એ બધુંય કર્મો પર આધારિત હોય છે. કોઈ વ્યક્તિ એવા કર્મ ન કરી શકે કે ફક્ત એને સુખ જ મળે, કે પછી કોઈ વ્યક્તિ એવા કર્મ પણ ન કરી શકે કે એને ફક્ત દુઃખ જ મળે. પૂર્વજન્મોની આ કાર્ય ચાલતું આવ્યું છે. એટલા માટે દુઃખ ભોગવવું પડે છે અને સુખ પણ ભોગવવું પડે છે. પ્રકૃતિનો પણ આ જ નિયમ છે. જ્યારે આપણે પૂજાપાઠ કરીએ છીએ ત્યારે ભગવાન આપણી પરીક્ષા લે છે, ત્યારે આપણે આ બધી વાતોને સમજી નથી શકતા કે તેઓ આપણી પરીક્ષા શું કામ લે છે. જે લોકો પૂજા ખાલી એટલા માટે જ કરે છે કે એના જીવનમાં ક્યારેય પરેશાની ન આવવી જોઈએ, એને ક્યારેય નાની એવી મુસીબત આવી જાય તો તેઓ સીધા જ ભગવાનને ફરિયાદ કરવા લાગે છે, ભગવાનને સવાલ કરવા લાગે છે કે હું તો તમારી રોજ પૂજા કરું છું, હું તો તમારો ખૂબ મોટો ભક્ત છું, તો પણ મારા જીવનમાં સમસ્યાઓ કેમ આવે છે? આ સમજવા માટે એક ઉદાહરણ આપું છું. એક વ્યક્તિ હતો જે ભગવાનની ખૂબ પૂજા કરતો હતો. એકવાર એના પગમાં કંઈક વાગી જાય છે અને એને ચાલવામાં થોડી તકલીફ પડવા લાગે છે. પછી તે ભગવાનના મંદિરમાં જાય છે અને ભગવાનને મેણા મારવાનું ચાલુ કરે છે કે ભગવાન, હું તો રોજ તમારી પૂજા અર્ચના કરતો હતો, દિવસ રાત તમારું જ ભજન કરતો હતો, તો પણ તમે મારું એક્સિડન્ટ કરાવ્યું. આ વ્યક્તિ જ્યારે રાત્રે સૂતો હોય છે ત્યારે ભગવાન એના સપનામાં આવે છે અને એને એ એક્સિડન્ટની ઘટના ફરીથી બતાવે છે. એને કહે છે કે આ કોઈ મામૂલી એક્સિડન્ટ નહોતો, આ એક ખૂબ ભયંકર એક્સિડન્ટ થવાનું હતું, જેમાં તારું મૃત્યુ નક્કી હતું. તો ક્યાંક ને ક્યાંક તારા કર્મ, તારી પૂજા અર્ચના, મારું નામ, આ બધું લેવાના કારણે આવડું મોટું એક્સિડન્ટ એક નાના એવા સામાન્ય અકસ્માતમાં બદલાઈ ગયું. તને ખાલી જરાક એવું પગમાં લાગ્યું છે. ત્યારબાદ એ વ્યક્તિ સમજી જાય છે કે ભગવાનને કારણે એ કેવડી મોટી સમસ્યામાંથી બહાર આવ્યો છે. એટલે દોસ્તો, ભગવાન જ્યારે પણ આપણી પરીક્ષા લે ત્યારે એ આપણને એના લાયક બનાવે છે કે આપણે આપણા જીવનમાં સફળ થઈ શકીએ. ભગવાન દુઃખને ક્યારેય ઓછું નથી કરતા અને ના તો આપણા જીવનમાંથી દુઃખોને હટાવે છે. દુઃખ તો આપણે આપણા જીવનમાં ભોગવવું જ પડશે, દુઃખ તો આપણા જીવનમાં આવશે જ, પણ એ દુઃખો સામે લડવાની ક્ષમતા, એ દુઃખો સામે લડવાની શક્તિ આપણને ભગવાન જરૂર આપે છે. અને જ્યારે આપણી અંદર દુઃખ સહન કરવાની શક્તિ આવી જાય છે ત્યારે એ દુઃખ આપણને દુઃખ નહીં લાગે. એક બીજું ઉદાહરણ સમજો. એક વ્યક્તિ મરચાં ખાઈ રહ્યો હતો. જ્યારે એને તીખાશનો અહેસાસ થયો ત્યારે તેને એક ગોળની ભેલી ખાઈ લીધી અને એને આરામ થઈ ગયો. ત્યારે એ વ્યક્તિને બીજો વ્યક્તિ પૂછે છે કે શું મરચાંની તીખાશ ખતમ થઈ ગઈ?
ત્યારે પહેલો વ્યક્તિ જવાબ દે છે, નહીં, બિલકુલ નહીં, મરચાંનું તીખાપણું તો એટલું જ છે, પણ ગોળે મરચાંના તીખાપણાને સહન કરવાની શક્તિ આપી દીધી, જેના લીધે મને જરાય એવું તીખું નથી લાગતું, મેં મરચાં ખાધા છે. ભગવાન આપણા જીવનમાં જે કાંઈ પણ રોલ પ્લે કરે છે, આપણા જીવનમાં એનું જે પણ કાર્ય હોય છે કે એ આપણને એટલી ક્ષમતા પ્રદાન કરી દે, એટલી શક્તિ આપી દે કે આપણા દુઃખ આપણને જ દુઃખ ના લાગે. એટલા માટે ભગવાનને દોષ ના દેવો જોઈએ. આપણા કર્મ ઉપર ધ્યાન દેવું જોઈએ, આપણી બુદ્ધિ અને વિવેકનો ઉપયોગ કરવો જોઈએ. હવે આપણે એ સમજીએ કે ભગવાન જ્યારે આપણી પરીક્ષા લે તો કેવી રીતે લે છે, એ ક્યાં સંકેત હોય છે કે આપણે જાણી શકીએ કે ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા છે. જ્યારે ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા હોય ત્યારે ઘણીવાર એવું બને છે કે આપણે જમવા બેઠા હોઈએ અને દરવાજા ઉપર અચાનક કોઈ વ્યક્તિ આવી જાય જે ભૂખ્યો હોય અથવા કોઈ માંગવાવાળો હોય અથવા કોઈ જનાવર જેવા કે કૂતરા અથવા ગાય આવી જાય અને એવા સમયે આપણે આપણી થાળીમાંથી રોટલી ખવડાવી દઈએ છીએ, એનો મતલબ છે કે ભગવાન પ્રસન્ન થઈ જશે. ઘણા લોકો પોતાની થાળીમાંથી નહીં પણ ઘરમાંથી રોટલી આપી દે છે, પરંતુ આપણે આપણી થાળીમાંથી જ રોટલી દેવી જોઈએ, કેમ કે એનાથી એવું માનવામાં આવે છે કે આપણે આપણા મોઢાનો કોળિયો બીજાને આપી દીધો અને આ ખૂબ મોટું દાન માનવામાં આવે છે. તમને અગર આવા લક્ષણ જોવા મળે તો સમજી લેવું કે ભગવાન આપણી પરીક્ષા લઈ રહ્યા છે. ઘણી વખત ભગવાન આપણી પરીક્ષા આવી રીતે પણ લે છે કે આપણે ક્યાંક જઈ રહ્યા હોઈએ અને રસ્તામાં કોઈ વ્યક્તિ એવી હાલતમાં મળે કે તે ઠંડીથી ધ્રુજતો હોય અને અચાનક આપણા મનમાં એવો ભાવ પ્રગટ થાય કે આપણે એ વ્યક્તિને ધાબળો અથવા કોટ આપી દઈએ છીએ. પણ ખૂબ મોટું દાન માનવામાં આવે છે કોઈ ભૂખ્યાને ભોજન કરાવવું અથવા કોઈ જરૂરિયાતમંદને વસ્ત્રોનું દાન આપવું. આવા કાર્યો કરવાથી ભગવાનની કૃપા હંમેશા આપણી ઉપર બની રહે છે. બસ આપણે ક્યારેય પણ ભગવાન ઉપર આપણો વિશ્વાસ ડગમગવા નથી દેવાનો, કેમ કે તેઓ સદાય આપણી સાથે જ રહે છે. તમે સુદામાજીનું દ્રષ્ટાંત પણ જરૂર સાંભળ્યું હશે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા અને તેમના મિત્ર પણ હતા. એ તો એટલા ગરીબ હતા કે એના ઘરમાં બે ટાઈમનું ભોજન પણ નહોતું. જ્યારે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના દરબારમાં જાય છે ત્યારે લોકો એના ઉપર હસે છે કે દ્વારકાધીશના મિત્ર આ કેવી રીતે હશે, પરંતુ સુદામાજીએ ક્યારેય પણ શ્રી કૃષ્ણના નામને નથી છોડ્યું. એના ઉપર એનો વિશ્વાસ અતૂટ હતો. જ્યારે પણ તેઓ જમવા બેસતા હતા ત્યારે પહેલાં શ્રી કૃષ્ણને યાદ કરતા હતા. ત્યારબાદ એની કિસ્મત એવી રીતે પલટી કે જ્યારે તેઓ ભગવાન શ્રી કૃષ્ણના મહેલમાં હતા ત્યારે સુદામાજીનો મહેલ તૈયાર થઈ રહ્યો હતો અને આજે પણ શ્રી કૃષ્ણની સાથે સુદામાનું નામ પણ લેવાય છે. એવી જ રીતે તુલસીદાસ જે વિશે પણ તમે સાંભળ્યું હશે. તુલસીદાસજી જેઓ ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત હતા. જ્યારે તેમને શારીરિક પીડા થઈ, અસહ્ય પીડા થતી, ત્યારે તેમણે હનુમાનજીને વિનંતી કરી, ખૂબ વિનંતી કરી, પણ હનુમાનજી ન આવ્યા. તો પણ તેઓએ વિશ્વાસ ન તોડ્યો અને હનુમાનજીની કૃપા થઈ અને તેઓએ હનુમાન ચાલીસાની રચના કરી. તો આવા લોકો જેમને ભગવાન ઉપરનો વિશ્વાસ ક્યારેય નથી ડગમગતો, એવું માનીને ચાલીએ કે ભગવાન હંમેશા આપણી સાથે છે અને આપણો બેડો પાર જરૂર થશે. ભગવાન આપણા ભૌતિક જીવનને તો સુખમય બનાવશે જ, સાથે સાથે આપણા આધ્યાત્મિક જીવનને પણ સુખમય બનાવીને આપણા આત્માને આનંદિત કરે છે. એટલા માટે ભગવાન ઉપર ક્યારેય અવિશ્વાસ ન કરવો જોઈએ. સદાય ભગવાન ઉપર ભરોસો રાખવો જોઈએ. સુખ દુઃખ તમામ લોકોના ઘરમાં આવે છે, તમામના જીવનમાં આવે છે, પરંતુ ભગવાન હંમેશા આપણું ભલું જ કરે છે, આપણી રક્ષા જ કરે છે. આશા કરું છું આ વાત તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ સાથે જ અમને પ્રોત્સાહિત પણ કરતા રહેજો. તો Divyesh Family Vlogના જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મળશું એક નવી વાર્તા સાથે. આભાર.